નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાના છે કે હવે રોકાણકારોને જે સેટલમેન્ટ કરવા માટે એક દિવસ કે બે દિવસની રાહ જોવી પડતી હતી બેંકમાં પૈસા ટ્રાન્સફર કરવા માટે, એ હવે નહીં જોવી પડે, કેમ કે sebi એક મહત્વનો નિર્ણય લીધો છે અને હવે settlement option T T plus ઝીરોનું settlement સિસ્ટમનું લાગુ કરવા જઈ રહી છે sebi. તો આના વિશે આપણે ડિટેલમાં માહિતી જોઈએ. માર્કેટ રેગ્યુલેટર sebi અઠ્યાવીસ માર્ચ સુધીમાં optional T plus zero trade cycle settlement શરૂ કરી દેશે. sebi ચેરપર્સન માધવી પુરી બુચે Association of Mutual Funds in India ના એક કાર્યક્રમમાં અગિયાર માર્ચે આ અંગે જાણકારી આપી હતી. જણાવી દઈએ કે ટી પ્લસ ઝીરો નો મતલબ તરત જ સેટલમેન્ટ છે, એટલે કે શેરની ખરીદી અને વેચાણનું સેટલમેન્ટ એક જ દિવસમાં થશે. હાલ ભારતીય શેર બજારમાં તમામ શેરોમાં ટી પ્લસ વનનું સેટલમેન્ટના સાયકલના આધારે ઓપરેટ કરે છે, એટલે કે ટી પ્લસ ઝીરો નું સેટલમેન્ટ થઈ જશે. અત્યારે હાલ ટી પ્લસ વન ચાલે છે, હવે ટી પ્લસ ઝીરો થઈ જશે અઠ્યાવીસ માર્ચ સુધીમાં. બુચે ગત વર્ષે જણાવ્યું હતું કે sebi બે હજાર sebi માર્ચ બે હજાર ચોવીસના અંતમાં ટી પ્લસ ઝીરો નો નિયમ ઈચ્છે છે. ભારત એક દિવસનું શોર્ટ સેટલમેન્ટ લાગુ કરનારો બીજો દેશ બનશે. આ પહેલા આ હિમાં આ સિસ્ટમ લાગુ છે. મોટાભાગે મોટી અર્થવ્યવસ્થામાં સામાન્ય રીતે ટ્રેડ સેટલમેન્ટ બે દિવસમાં થાય છે. જણાવી દઈએ કે ત્રણ મહિના પહેલા માર્કેટ રેગ્યુલેટર તેના માટે કન્સલ્ટેશન પેપર ઇસ્યુ કર્યા હતા અને બાર જાન્યુઆરી સુધી તેના પર લોકો પાસેથી સૂચનો માંગ્યા હતા. એટલે કે વિશ્વમાં બીજો દેશ એવો બનશે કે જે ટી પ્લસ ઝીરો નું સેટલમેન્ટ કરનારો દેશ બનશે ભારત. પછી આના વિશે વધારે વાત કરતા જોઈએ તો અલગ અલગ ચરણોમાં થશે સેટલમેન્ટ. sebi ગયા વર્ષે ડિસેમ્બરમાં જણાવ્યું કે તેની યોજના અલગ અલગ ચરણોમાં ટી પ્લસ ઝીરો સેટલમેન્ટ લાગુ કરવાનો છે. પ્રથમ ચરણમાં દોઢ વાગ્યા સુધી થયેલા ટ્રેડ પછી માટે ટી પ્લસ ઝીરો સાયકલ લાગુ કરવામાં આવશે. ત્યારબાદ ફંડ્સ અને સિક્યોરિટીઝનું સેટલમેન્ટ સાંજે સાડા ચાર વાગ્યા સુધીમાં પૂર્ણ થશે. બીજા ચરણમાં ફંડ્સ અને સિક્યોરિટીઝ બંને માટે ઓપ્શનલ ઇન્સ્ટન્ટ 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 સેટલમેન્ટ હશે, જેમાં ત્રણ ત્રીસ વાગ્યા સુધીમાં ટ્રેડિંગ હશે. બીજા ચરણનું ઓપ્શનલ ઇન્સ્ટન્ટ સેટલમેન્ટ સિસ્ટમ લાગુ થયા બાદ પ્રથમ ચરણનું optional T plus zero system બંધ થઈ જશે. એટલે કે બે ચરણમાં ટી પ્લસ ઝીરોનું સેટલમેન્ટ થયેલું આપણને જોવા મળશે. શરૂઆતમાં ટી પ્લસ ઝીરો સેટલમેન્ટના યોગ્ય શેરોમાં માર્કેટ કેપિટલ કેપિટલના હિસાબે ટોપ પાંચસો લિસ્ટેડ કંપનીઓનો સમાવેશ કરવામાં આવશે. કંપનીઓને માર્કેટ કેપિટલના આધારે ત્રણ ચરણોમાં નવી સેટલમેન્ટ સાયકલમાં એન્ટ્રી મળશે. પહેલા સૌથી ઓછી માર્કેટ કેપિટલ ધરાવતી બસો કંપનીઓને નવી સેટલમેન્ટ સાયકલ સાથે જોડવામાં આવશે. ત્યારબાદ ફરીથી બસો કંપનીઓ અને અંતે સો કંપનીઓને નવી સેટલમેન્ટ સાયકલમાં સમાવવામાં આવશે. પછી વાત કરીએ કે T plus T plus two અને ટી પ્લસ ત્રણ સેટલમેન્ટ શું છે? સેટલમેન્ટ સિસ્ટમ એટલે કે બાયર્સના એકાઉન્ટમાં શેરનું ટ્રાન્સફર અને સેલર એકાઉન્ટમાં વેચવામાં આવેલા શેરોનું અમાઉન્ટ ટ્રાન્સફર થાય છે. ભારતીય સ્ટોક એક્સચેન્જ હાલમાં ટી પ્લસ વનને અનુસરે છે, એટલે કે ઓર્ડરના એક્ઝિક્યુટ થયાના ચોવીસ કલાકની અંદર તમારા ખાતામાં ફંડ અને સિક્યોરિટીઝ જમા થાય છે. જે હવે ટી પ્લસ ઝીરો થશે ત્યારે એના એ જ દિવસે તમારા ખાતામાં જો તમે શેર બાય કર્યા હશે તો એ જમા થઈ જશે અને તમે શેર સેલ કર્યા હશે તો તમારા ખાતામાં પૈસા જમા થઈ જશે.
એક્ઝામ્પલ તરીકે જોઈએ તો જો તમે બુધવારે શેર વેચ્યા તો ટી પ્લસ વન મુજબ એક બિઝનેસ ડેમાં આ શેરોમાં પૈસા તમારા એકાઉન્ટમાં ટ્રાન્સફર થઈ જશે. જો તમે શેર ખરીદ્યા હોય તો શેર એક દિવસની અંદર તમારા ડીમેટ ખાતામાં જમા થશે. આ નિયમ ટી પ્લસ ટુ અને ટી પ્લસ થ્રી ના સેટલમેન્ટમાં પણ લાગુ પડે છે. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરી આપણે કે sebi જે અઠ્યાવીસ માર્ચ સુધીમાં ટી પ્લસ ઝીરો નું સેટલમેન્ટ લાવવાની છે એના વિશે. એટલે કે ટી પ્લસ ઝીરો નું સેટલમેન્ટ આવ્યા પછી તમે જે દિવસે શેર વેચશો એ જ દિવસે તમારા ખાતામાં પૈસા જમા થઈ જશે અને તમારા ખાતામાંથી શેર પણ ડેબિટ થઈ જશે. તેવી જ રીતે જે દિવસે તમે શેર ખરીદશો એ જ દિવસે તમારા ખાતામાં ડીમેટ ખાતામાં શેર પણ જમા થઈ જશે. તો મિત્રો, આના કારણે રોકાણકારોને એક દિવસની રાહ જોવી નહીં પડે અને તરત જ તમે એમને સેટલમેન્ટ થયેલું જોવા મળશે, તો એનાથી પણ ફાયદો જોવા મળશે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કમેન્ટ કરો, વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો અને શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.